કેવું હતું જમવાનું?
મસ્ત.
હે?
મસ્ત.
સવારનું સારું હતું કે બપોરનું?
સવારનું સારું, બપોરનું સારું.
હે?
બે ટાઈમ બરોબર હતું.
બે ટાઈમ બરાબર હતું? હે? હજી આયોજનમાં કંઈક સુધાર વધાર, સજેશન?
કાંઈ નહીં, બરોબર બરોબર.
હે?
બરોબર.
ગાદલા ઓછી કા
એ જરૂર નથી. ગાદલા ઓછી રોજ સુઈ કરે.
હા હા
આજનું જમવાનું બે ટાઈમ ઘર જેવું મસ્ત જમવાનું હતું.
હા હા
જરાય એમાં અપીલ કાઢે જેવી નથી.
સારી વાત છે.
બરોબર.
અને આપણો ડેમનો કેવો રહ્યો?
ડેમનું બરોબર, બધાએ આનંદ માણ્યો.
એકદમ મજાનો ડેમનો.
હે?
ડેમનો મજાનો પ્રવાસ.
તમે પેલી પિકનિકમાં હતા?
હા.
હતા?
ના, પહેલી વખત જ.
અચ્છા, આમાં પેલી વખત આવ્યા.
હા.
તમે તો હતા ને?
અમે પહેલી વખત જ આવ્યા.
ક્યાં પેલી? તમે બીજી વખત આવ્યા હો?
ત્યાં અહીંયા.
ના ના, એમ નહીં, પેલી પિકનિકમાં હતા ને ગયા વર્ષે તમે?
હા, ગયા વર્ષે તો.
ઈ સારી હતી કે આ સારી છે?
હા, સારી.
તમે હતા શું પેલામાં?
હા.
હે?
હતા, હતા.
એટલે આ વધારે સારી છે.
બહુ મજા આવી ગઈ.
હા, એનો મતલબ યુવક મંડળે સારી મહેનત કરી છે, સુધાર સારો કર્યો.
ના, ના, બહુ મસ્ત કર્યું.
સારી કરી.
વળી આવું કરતા રે.
હમ હમ.
એમનો ખૂબ ખૂબ આભાર.
બેન, તમે ક્યાંથી છો? રહેવાનું ક્યાં છે?
ચીચવા.
ચિંચવડ મોસી?
ના.
ના, ચિંચવાડા છે, વાલેકરવાડી.
પાલેકરવાડી એ જે આવે તે.
બરાબર. તમારી આ પહેલી વખત છે પિકનિક?
હા, પહેલી વખત છે.
કેવું લાગેલું આયોજન?
એકદમ મસ્ત, મજા આવી ગઈ, આનંદ આવ્યો.
આનંદ આવ્યો?
હો.
હે, કઈ કમી, કાંઈ?
ના, કાંઈ કમી નથી.
સુધાર
બહુ મસ્ત મજા આવી.
મજા આવે.
મજા આવે? હે? હા,
કાંઈ વાંધો નહીં.
બરાબર એવું કહીને.
બીજું બસ બસ સગવડ બગવડ બેસવાનું?
બહુ સરસ, બહુ જમવાનું બહુ સારું બધી બે જગ્યાએ.
સુવિધા કરી. આનંદ આવ્યો.
બે જગ્યાએ.
બે જગ્યાએ
જગ્યા સરસ છે.